હમ તો યુટ્યુબ ફેમિલી, હલો દોસ્તો, બધાયને દિલથી મારા તરફથી નમસ્તે, સુપ્રભાત. સ્વાગત છે તમારું મારી ચેનલ Prince R Lifestyle Vlogમાં. તો કેમ છો બધા? મજામાં જ હશો? ચાલો, ચા નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, ચા નાસ્તો કરશું. અને આજે હું બધાયની ફેવરેટ રેસીપીનો વીડિયો નાખીશ. બધાને રેસીપીનો વીડિયો બહુ ગમે છે, તો આજે આપણે કંઈક નવી રેસીપી બનાવશું. ઓકે, તો ફેમિલી, આપણો છે ને ચા નાસ્તો થઈ ગયો છે અને હવે છે ને આપણે થોડાક વાસણ છે તો એ ઉટકી નાખી અને પછી આપણે બજારમાં જઈશું, કારણ કે આપણે રેસીપી બનાવવાનો વીડિયો ચાલુ કરવો છે. તો આપણે રેસીપી બનાવશું એટલે એ પહેલાં આપણી પાસે થોડુંક બકાલું નથી, તો આપણે બજારમાં જઈને ફ્રી થઈ અને બજારમાં જાશું અને કંઈક થોડું ઘણું બકાલું લઈ આવી. એટલે આપણું રસોડું થઈ ગયું છે સાફ, સંજવારી નીકળી ગઈ છે અને વાસણ પણ ધોવાઈ ગયા છે. તો હવે આપણે છે ને બજારમાં જવાનું કંઈક કરશું, કંઈક વિચારીએ બજારમાં જવાનું. તો આપણો રૂમ થઈ ગયો છે મસ્ત મજાનો ચોખ્ખો. તો હવે આપણે છે ને બજારમાં જવાનું કંઈક નક્કી કરીએ. ઓકે, બજારમાં જઈએ અને કંઈક શાકભાજી લઈ આવીએ. તો યુટ્યુબ ફેમિલી, આપણું છે ને શાકભાજી આવી ગયું છે બજારમાંથી. આપણે શાકભાજી લઈને આવી ગયા છીએ. મેં બજારનો વીડિયો ન બનાવ્યો કારણ કે ટ્રાફિક બહુ હોય અત્યારમાં, ગામડાના લોકો હોય અને ગળદી પણ એવી હોય અને દેકારો પણ એવો હોય, ટ્રાફિક એટલું હતું, એટલા માટે મેં વીડિયો ન બનાવ્યો. આપણી પાસે હજી માઇક નથી, તમે લોકો મને આગળ વધારો તો આપણે માઇક લઈશું. ઓકે ગાઈસ, તો આપણે આપણું બકાલું આવી ગયું છે અને બકાલામાં શું લીધું મેં? મસાલો લીધો, ટમેટા લીધા અને આપણા Rajma લીધા અને એક મેથીનું પૂર્યું. આપણે બનાવશું મેથીવાળા થેપલા. સાંજે ચાલુ કરતાં પહેલાં છે ને આપણે Rajma છે ને એને બે કલાક લગી છે ને પલાળીને રાખવાના છે. જો તમારે અગાઉ બનાવવા હોય, મારી પાસે અવેલેબલ નહોતા, તો મેં છે ને રાત્રે નહોતા પલાળ્યા, નકર રાત્રે પલાળીને રાખી દો તો Rajma સારા ફૂલાઈ જાય, તો એને બાફવા ઓછા પડે. તો અત્યારે હું શું કરીશ, ગરમ પાણી કરીશ અને બે કલાક લગી પલાળવા માટે રાખી દઈશ. તો આ Rajma છે ને એ આમાં કાઢી લઈશ.
અને આને છે ને ત્રણથી ચાર પાણીમાં ધોઈ લઈશ પહેલાં, અને પછી છે ને તમે જોઈ શકો છો Rajma કેટલા મસ્ત છે. પછી છે ને આને પલાળીને રાખી લઈશ બે કલાક, ત્યાં લગી છે ને હું ભાત બનાવી લઉં. ફેમિલી, આપણે છે ને મસાલા બધાએ કાપી લીધા છે, બટેકા કરી લીધા છે, કટ કટ કટ, અને આપણા Rajma છે ને મસ્ત મજાના બફાઈ ગયા છે, મતલબ કે પલળી ગયા છે, ગરમ પાણીમાં આપણે રાખ્યા હતા. તો અત્યારે હાલમાં છે ને મેં ભાત મૂક્યા છે, તો ભાત આપણા થઈ જાય ને પછી આપણે ભાતને એક બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. એટલે છે ને પછી આમાં આમાં આપણે આપણા પાસે છે ને બીજું પેન નથી, એટલે આપણે કુકરમાં ને કુકરમાં Rajma બનાવશું. ઓકે ગાઈસ, તો ભાત બની જાય પછી આપણે રાજમાની રેસીપી ચાલુ કરીએ. તો યુટ્યુબ ફેમિલી, આપણું આલુ Rajma મસાલાની resipi બની ગઈ છે. તો હવે આપણે જમવા બેસી જઈશું. તમે જોઈ શકો છો કે કેટલું મસ્ત શાક બન્યું છે, એકદમ સ્વાદિષ્ટ અને વેરી નાઇસ. તો અહીંયા આપણા ભાત છે અને થોડુંક આપણે શાક લઈશું. તમે પણ ઘરે બનાવીને ટ્રાય કરજો, બહુ મસ્ત લાગશે.
તો આપણું આ શાક તૈયાર છે અને એમાં પણ લીંબુ નાખીને ખાઓ એટલે ફૂલ મોજ પડી જાય. તો ચાલો યુટ્યુબ ફેમિલી જમવા. ફ્રેન્ડ્સ લોકો, આપણી Rajma ચાવલની રેસીપી હું તમને ટેસ્ટ કરીને બતાવીશ કે કેવી બની. તો ખાઈને ટેસ્ટ કરી કેવી બની છે. ચાલો જમવા. હમ ગુડ. મેં જમી લીધું હતું અને પછી છે ને થોડીક વાર આરામ કર્યો અને હવે ચાર સાડા ચાર થઈ ગયા છે. તો હવે આપણે છે ને થોડોક નાસ્તો બનાવશું. કંઈક મેથીવાળા થેપલાનો લોટ બાંધીને રાખ્યો છે, એ તો મને ભૂલાઈ જ ગયું. અને ચા બનાવશું, ચાનો ટાઈમ થઈ ગયો છે. તો મેથીવાળા થેપલા આપણે બનાવી નાખી, મતલબ કે વણીને શેકી નાખવાના છે. તો હવે આપણે છે ને ફટાફટ મેથીવાળા થેપલા રહ્યા ને એને શેકી લેશું. અને ફેમિલી તમે જોઈ શકો છો હું મેથીવાળા પરોઠા બનાવું છું. અડધા થઈ ગયા છે, હવે બસ બે બાકી છે. તો આપણા મેથીવાળા પરોઠા તો બને છે. આજે તો રેસીપી ઉપર રેસીપી બનાવું છું, પછી જાય ઉપર નાસ્તો કરીને. ઓકે, ગુડ ઇવનિંગ દોસ્તો. દી આથમી ગયો છે અને સાંજ પડી ગઈ છે. તો આજનો બ્લોગ અહીંયા એન્ડ કરશું આપણે. બધાને બ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટ કરીને જરૂર કહેજો મને. અને આજની રેસીપી કેવી લાગી, આગળની રેસીપી શું બનાવવું, જો તમે કોમેન્ટ કરો કે આ બનાવો અમારે શીખવું છે તો હું એ બનાવીને તમને શીખવાડું. જેને નથી આવડતું એના માટે, આવડે છે એ તો બનાવી લેશે, જે નથી આવડતું ને જેને એ મને કહેજો, હું મારી સ્ટાઇલમાં બનાવતા શીખડાવીશ. ઓકે ગાઈસ, તો આશા કરું છું કે આજનો બ્લોગ તમને સારો લાગ્યો હશે અને જો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ તમારા ફ્રેન્ડ સર્કલને મોકલજો. અને કાંઈ પણ ભૂલ થઈ હોય તો આઈ એમ રિયલી સોરી. કાંઈ પણ આડોવરું બોલાઈ ગયું, જો કે આપણે આડોવરું તો બોલતા જ નથી. ઓકે ગાઈસ, તો બસ આજનો વીડિયો અહીંયા લગીને જ. ફરી મળીએ કાલે, તો ત્યાં લગી બધાય તમારું ધ્યાન રાખજો. Bye bye, tata.